સુરત શહેરમાં નબીરાવો ત્રીસ જેટલી બીએમ ડબલ્યુ કોડા જેવી લક્ઝરીયસ મોટર કાર સાથે તેમણે રેલી કરી સ્ટન્ટબાજી કરી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે સુરતના ઓલપાડ તાલુકાના કુંકડી ગામમાં આવેલા ફાઉન્ટન હેડ સ્કૂલના ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ફેરવેલ યોજવામાં આવ્યો હતો જેને લઈને વિવાદ સર્જાયો છે તો હાલ ટ્રાફિક પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ છે સુરતની શાળાના વિદ્યાર્થીએ ફેરવેલમાં પોતાનો પાવર બતાવવા ત્રીસ જેટલી લક્ઝરી કારનો કાફલો કાઢ્યો હતો ઓલપાડ તાલુકાના કુકણી ગામની ફાઉન્ટેન હેડ શાળા વિવાદમાં આવી હોય શાળામાં ધોરણ બારના વિદ્યાર્થીએ વિદાય સમારંભમાં લક્ઝરી કારનો કાફલો કાઢ્યો હતો આ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલી રીલમાં જહાંગીરપુરાના ડી માર્તિ છેક ઓલપાડના નરથાની ફાઉન્ટેન હેડ સ્કૂલ સુધી કાઢવામાં આવેલી રેલી દરમિયાન સૂટ બૂટમાં સજ્જ વિદ્યાર્થીઓ કારના સંરૂપમાંથી માથું બહાર કાઢીને જોર શોરથી મ્યુઝિક વગાડતા પણ નજરે પડતા હતા તેમજ તેમના હાથમાં ટોયગન પણ હતી આ સાથે ટ્રાફિક નિયમોની ખુલ્લેઆમ એસી તેસી એટલે કે ભંગ કરતા જોવા મળ્યા હતા વિદ્યાર્થીઓની આ રેલીને લઈને વિવાદ થવાનું એંધાણ છે તો અંગે સ્કૂલ સંચાલકોએ જણાવ્યું હતું કે આ રીતે સ્ટાઇલમાં રેલી કાઢવાનું અમારું આયોજન ન હતું વાલીઓને વિદ્યાર્થીઓએ કોઈ પણ મંજૂરી વગર ગાડીઓ લાવીને રેલી કાઢી છે અમે તો બસ મોકલી હતી પરંતુ કોઈએ તેનો ઉપયોગ કર્યો ન હતો જહાંગીરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાઉન્ટેન સ્કૂલ પાસે જે છોકરાઓનો વિડીયો વાયરલ થયો છે કારોના કાફલા સાથે એના પર ચોક્કસપણે અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને જેટલી પણ એમવી એકની કલમો અને આઈપીસીની કલમો હશે એ વેરીફાઈ કરીને ચોક્કસપણે એમના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે વિડીયોમાં જે દેખાઈ રહ્યું છે એમાં બાળકો રૂફટોપ પર ઊભા છે અને અમુક ગાડીઓમાં ડ્રાઈવરો કાર ડ્રાઈવ કરી રહ્યા છે એવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે એટલે એ વિગતો અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવે છે અને ચોક્કસપણે એમના વિરુદ્ધમાં સખતમાં સખત શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે અત્યારે જે અમારી પાસે વિગતો આવી છે એ જહાંગીરપુરાની ફાઉન્ટેન સ્કૂલ છે અને આગળની કઈ જગ્યાએ ગયા હતા એની તપાસ હાલ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે આ મોટર કારના કાફલાને કેમ્પસમાં પ્રવેશવા દીધા ન હતી તો બીજી તરફ પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે આ રેલી બાબતે અમારી પાસે કોઈ મંજૂરી લેવાઈ નથી જો રેલી દરમિયાન ટ્રાફિક કે વાહન વ્યવહારને લઈને કોઈ ભંગ થયો હશે તો જરૂરથી કાર્યવાહી કરાશે આથી પોલીસ મંજૂરી લઈને પ્રશ્નો ઉપસ્થિત થાય તેમ છે ત્યારે હાલ વિડીયોને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા વિદ્યાર્થીઓને નોટિસ આપ્યું પણ સામે આવ્યું છે